એ માં મેલડી, અમને માં તારો આશરો છે માં. એ માં, હવે તો આ ઘટપણ આવી ગયું માં. આ મારી તહેવાર આવ્યા, મારી તારી ચુંદડી અને તારો હાર મગાવવાનો છે માં. એ માં, હું જમનાને બોલાવું. આ જમના ગઈ છે ક્યાં? એ જમના, એ જમના, આ તો બેટા.
હા બોલો ને બાપુ, શું કામ હે?
એ દીકરી, તને કઈ ખબર છે?
શું બાપુ?
એ હું માં મેલડીનો ભગત છું.
હા બાપુ, ઈ વાત તો તમારી સાચી, પણ બાપુ હું મેલડીમાંની ભગત નથી. હાલો ઈ બધું તો ઠીક, હું ઘરમાં સાફ સફાઈ કરતી હતી, હમણાં તહેવાર આવે છે ને તો. પણ બાપુ તમારે ચુંદડી ને હાર ને લેવા જાવું છે ને?
અહીં હારું, મેં એટલે તને બોલાવી, આ ચુંદડી અને હાર લઈ આવું.
ભલે બાપુ, તો તમે ચુંદડી ને હાર ને બધી વસ્તુ લઈ આવજો માં મેલડીને ચડાવવાનું.
અરે દીકરી, આપણે મેલડી સિવાય આપણું કોણ છે?
હા બાપુ, આપણે માં મેલડી સિવાય કોણ હે? આપણે તો જે હે ઈ માં મેલડી જ છે. અને બાપુ હાલો હવે તમે બધું લઈ આવો અને કઈ ભૂલી ન જાતા.
અરે દીકરી, હું ન ભૂલું દીકરી, હું ન ભૂલું.
હા કાંઈ વાંધો નહીં બાપુ, તો તમે લઈ આવો.
દીકરી, તું ઘરે રહેજે, હું ચુંદડી અને હાર લઈ આવું. પણ દીકરી, મને વિચાર આવ્યો.
શેનો બાપુ, શું વિચાર આવ્યો તમને વરી?
અરે દીકરી, હું મા મેલડીનો ભગત છું. આ મારા મગજમાંથી કેમ નીકળી ગયું? મારે ચુંદડી ને હાર લાવવું હતું, પણ મને કાંઈ મગજમાં જ ન રહ્યું.
હા બાપુ, એવું તો ક્યારેક થઈ જાય, પણ બાપુ હું ને જે વસ્તુ લેવાની હતી એ તમને યાદ તો કરાવી દીધું.
દીકરી, તને ખબર ન હોય, આ મા મેલડી મારી પરીક્ષા લે છે. મા મેલડી એમ છે કે મારો ભૂવો મને યાદ કરે છે કે નહીં?
ઈ વાત તમારી સાચી હો બાપુ.
અરે દીકરી, મારી મેલડી મને ન છેતરે. હું માં મેલડીને ગમે યાદ કરું ત્યાં આવી અને મારી માં મેલડી ઊભી રહીએ.
હા બાપુ, ઈ તો આપણી માથે માં મેલડીનો હાથ હે, અને જો આપણે સાચા મનથી માં મેલડીને યાદ કરી એટલે માં મેલડી હાજરા હજુર જ છે.
હાલો દીકરી, હવે હું જાઉં, માતાજીની બધી વસ્તુ હું લઈ આવું.
હા બાપુ, જાઓ લઈ આવો અને જલ્દી પાછા આવજો.
ભલે દીકરી, જય માં મેલડી.
જય માં મેલડી બાપુ.
એ માં મેલડી, કોઈ નતું તેજી માં મેલડી તું હતી માં. એ માં, તું અમારો આધાર છો માં મેલડી. એ માં, તું અમારી રક્ષા કરજે માં મેલડી. એ માં, જોજે માં મેલડી.
એ ડોહા, આમ મારી વાડી બાજુ ક્યાં આયલો તું?
અરે મારે જવું છે ગામમાં. તારી વાડીથી ઢુકડું થાય ગામ, એટલે તારી વાડીથી હું આવ્યું. અરે હવે મારાથી ઘટપણ આવ્યું, હવે મારાથી કઈ હલાતું નથી.
એ ડોહા, તારે જાવું અહીંયા જાજે, પણ મારી વાડીમાં પગ ન મૂકતો. તું કાંઈ મારા લીધે નથી કાંઈ હાલી શકતો, અને મારી વાડીમાં જો પગ મૂક્યો હોય ને તો જરાય હરાવટ નહીં રહેવા દઉં.
અરે દીકરા, થોડીક દયા તો રાખ. હવે મારે ઘટપણ આવ્યું, આ તારી વાડીથી ટુકડું થાય દીકરા. આ મારે ફરી ફરીને મારે ક્યાં જવું?
એ ડોહા, મને તારા ઉપર તો હાવે દયા નથી આવતી, અને તારે જ્યાંથી હાલવું હોય ત્યાંથી હાલજે, બાકી મારી વાડીની બાજુમાંથી હાલતો નહીં ને પગ મૂકતો નહીં.
એ દીકરા, મારી માં મેલી ના હું જાપ કરતો કરતો હાયલો જાય. દીકરા, હું તારી વાડીમાંથી કાંઈ નહીં અડું. દીકરા, હું કાંઈ નહીં અડું.
તારે તારી મેલડીની જાપ કે ભક્તિ જે કરવું હોય કરજે, બરોબર? પણ બીજાની વાડીએથી વહી જા, મારી વાડીના શેઢે પણ હાલતો નહીં.
અરે દીકરા, તારે મને ટુકારો ન દેવાય. હું તારી બાપની ઉંમરનો છું, જરાક મારું માન તો રાખ.
એ તું કાંઈ મારો બાપ નથી તો તને માન દઉં, સમજાણું? હાલ વહી જા, મારી હારે ખોટી અત્યારમાં લપ ન કર અને હાલતો થઈ જા અહીંથી.
અરે મારાથી ભૂલ થઈ ગઈ, બસ.
અરે ડોહા, ભૂલ થઈ ગઈ ને પાછો મોટી અવાજમાં મારી સામે વાત કરે, તારી આટલી હિંમત?
એ મારા મા, ઓ મારી, એ લાગે છે, ઓ આ, એ મારી મરી ગયો, આ ઓય બાપા રે, એ મરી ગયો, એ મરી ગયો રે.
હવે સાંભળી લેજે ડોહા, આ બાજુથી નીકળતો નહીં અને મારી વાડીમાં તો પગ મૂકતો નહીં, નકર મારા જેવો કોઈ ભૂંડો નહીં થાય. અને મેલડી મેલડી કરતા નીકળી જ પેડાય. હાલ આમ નીકળ.
એ માં મેલડી, આ તું મારી કેવી પરીક્ષા લેશો માં? ઓળો મને મારીને વયો ગયો માં મેલડી, મને મારીને વયો ગયો. એ માં, આવા ઘટપણમાં માં મને લાકડીના માર માર પડ્યા માં. આ માં તું ક્યાં ગઈ માં મેલડી, તું ક્યાં ગઈ માં? આ તારા બુઆ અને મારી આ મારી અને વયો ગયો માં. આજથી માં હું તારા અન્ન પાણી અને તારું નામ લઈ લઉં માં. એને તાજની અંદરમાં મારી તું એને મારી એને ભોગ મારી, એને ભોગ મારી, તું એનો હિસાબ મારો કર મારી માં, મારો હિસાબ કર માં મેલડી. એ માં મેલડી, આ તું બેરી થઈ ગઈ કે આંધી થઈ ગઈ માં? તું મારો હિસાબ કર માં મેલડી, તું મારો હિસાબ કર માં મેલડી. આજથી હું તારું નામ ન લઉં માં મેલડી, તારું નામ નહીં લઉં માં.
અરે તે મારા દીકરાને માર માર્યો, તારે એની સજા હું આપી ના રહીશ. અરે મારા દીકરા, તું જરા ના મુજાય, તને મારનો ન્યાય તો હું તને લઈ આવીને જ રહીશ.
એ બા, જરાક આમ આઘી રે મારાથી.
પણ શું થયું તને?
કાંઈ નહીં, આજે ઓલો ભગતડો સામે મળ્યો તો વાડી કોરથી શેઠે હાલતો તો હારી પટનો માયરો આજ તો એને.
પણ દીકરા, ઈ 80 વરસનો ડોહો હે, એને મરાય થોડો કાંઈ.
અરે 80 હોય કે હો હોય, મારી વાડીમાં પગ મૂક્યો એટલે હાઈલો સમજી લે.
અરે તું તો કેના જેવો થયો છે, કોઈનું માનતો જ નથી.
એ બા, તમારા ખોટી લપ ન કરો, પાણી પાવ હાલો.
એ પણ તું આવું શું કામ કરસ બધે?
બા, તમે મને શીખડાવો માં, ખોટી મારે લપ કરો માં. આખા ગામનાને ખબર જ છે હું કેવો હો ને મારો મગજ કેવો હે એમ.
એ આટલો પાવર નો કરાય, કોક દિન તારો પાવર બેહી જવાનો છે.
એ ભલે, હાલો હુવા દ્યો, આગા જાવ આમ. ખોટી લપ જ કરતા હોય આમ.
હે માં મેલડી, મારા દીકરાને કંઈક સદબુદ્ધિ આપો અને એની ભૂલ માફ કરજો.
આ બાપુ હજી કેમ આવ્યા નહીં? ક્યાં ગયા હશે? લે, આ બાપુ રોતા રોતા કેમ આવે હે? શું થયું હશે બાપુને? શું થયું બાપુ તમને? શું થયું? તમે કેમ રોવો હો?
અરે દીકરી, ના થવાનું થયું દીકરી.
પણ બાપુ શું થયું? હરખી વાત તો કરો.
અરે માં મેલડી આપણાથી રૂઠી ગઈ છે દીકરી.
બાપુ તમે આવું ન બોલો, શું થયું હે હરખી વાત કરો. અને આ ચાંભાના નિશાન કેમ? શું થયું હે?
અરે દીકરી સાંભળ.
છાના રહી જાઓ બાપુ, તમે છાના રહી જાઓ, રોવોમાં. અરે બાપુ, માં મેલડી આવશે, માં મેલડી હાજરા હજુર હે. આપણે માં મેલડીને યાદ કર્યા અને માં મેલડી નો આવ્યા એવું બન્યું હે. તમે ધીરજ રાખો બાપુ, તમે ધીરજ રાખો.
અરે દીકરી, એ ગડાને મારીને વયો ગયો અને મારી મેલડી જોતી રહી.
અરે બાપુ, બધું સારું થઈ જાહે, તમે રોવોમાં. એને શરમ નહીં આવી હોય આવા ગઈઢાને માયરા? હે માં મેલડી, આ તારો ક્યાંનો ન્યાય હે માં? આ તારો ક્યાંનો ન્યાય હે?
દીકરી, હું મેલડી પાસે એ જ માંગુ છું, એ આવીને મારે પગે પડવો જોઈએ તો જ મેલડીને હું માનું, તો જ હું મેલડીને પૂજું, નકર હું મેલડીને ન પૂજું.
અરે બાપુ, એવું ન કરો, પૂજવી પડે માં મેલડીને. આપણો કોરટય મેલડી અને કાયદોય મેલડી હે બાપુ, ન્યાય મળી જાહે, તમે ધીરજ રાખો. હાલો, મેં રોટલા કરી લીધા હે, હાલો આપણે જમી લઈ હવે.
અરે જમણા, ખાવાની વાત હું તો એક બાજુ રહી, જ્યાં સુધી મારે પગે ન પડે ત્યાં સુધી તો હું પાણી ન પીવું.
અરે બાપુ, આવી રી નો રખાય. માં મેલડી ઉપર તમે વિશ્વાસ રાખો, ઈ હાજરા હજુર હે. હાલો હવે તમે ખાઈ લ્યો, માં મેલડી બધા હારાવાના કરી દે હે.
હું નહીં ખાઉં, ખાઉં તો મારા જોડામાં દૂર પડે.
અરે બાપુ, એવું ન હોય. માં મેલડીના દરબારમાં ન્યાય જ હોય, અન્યાય કોઈ દી ન હોય બાપુ. હવે તમે ખાઈ લ્યો અને માં મેલડી ઉપર ભરોસો રાખો બાપુ.
જો મેરીને ન્યાય કરવો તો અહીંયા જ લાપરવાહ કરવો તો.
બાપુ, ઈ લાંબો લહ થઈને તમારા પગે જરૂર આવશે અને તમે હું અંજળનો ત્યાગ કરશો તો શું તમને થોડો ન્યાય મળી જશે?
અરે મારે ખાવું નથી, જા જમના તું.
બાપુ, તમે સમજતા કેમ નથી?
દીકરી, મારી હારે તું લપડો કર, જા તું ખાઈ લે.
અરે આ બાપુ નહીં માને, હું શું કરું? હે માં મેલડી, તમે જ મારા બાપુને સમજાવો અને મારા બાપુને ન્યાય આપો માં મેલડી, અને ઓલાને પરચો આપી દ્યો માં મેલડી, પરચો આપી દ્યો. જય માં મેલડી.
હે માં મેરી, મારે વારે માં, મારે વારે આવ. જો માં મારે વારે ન આવી તો મારી હું નદીમાં પડી અને આત્મહત્યા કરી નાખી માં. અને મારી માં તને કોઈ માં વાદીડાએ કોઈ મારી તને સીતામાં ઉતારી દીધી.
અરે મારા દીકરા, હું મેલડી તારા મારનો ન્યાય જરૂર કરીશ દીકરા.
હલો, વાડી બાજુ જઈ આવું, જોવું કોઈ આવતું તો નથી ની બાજુ.
તે મારા દીકરાને માર માર્યો, હું મેલડી તને સજા દેવા આવી હું. લે, આ તારા પાપની સજા ભોગવ.
એ એ એ બા, બારે આવજો, આ શું થાય છે?
શું થયું દીકરા? શું થયું તને દીકરા? શું થયું?
એ બા, મારા પગ ઉપડતા નથી અને આ મુઠ્ઠીઓ હાથની ખુલતી નથી. બા, આ શું થયું? હું પડી ગયો બા.
દીકરા, મને લાગે કે માં મેલડીનો કોપ ઉતરો છે. હાલ આપણે ઓલા ભગત બાપુ આગળ જઈએ, મને માફી માંગી લે એના આગળ.
હા બા, હાલો હાલો જાય બા, હાલો જાય.
હે માં મેલી, આ ત્રણ ત્રણ દિવસ થઈ ગયા તોય તે મારો ન્યાય ન કર્યો. માં મેલી, તે મારો તોય ન્યાય ન કર્યો.
અરે બાપુ, આજે તન તંદી થઈ ગયા, તમે અંજળ નથી લેતા અને આમ રોવો જ છો. કાંઈક ખાઈ લ્યો ને બાપુ અને છાના રહી જાઓ. માં મેલડી ઉપર તમે ભરોસો રાખો, બધા હારાવાના થઈ જાહે.
દીકરી, મને મા મેલી ઉપર મને પૂરેપૂરો વિશ્વાસ છે, પૂરેપૂરો વિશ્વાસ છે.
પણ બાપુ, તમે આમ રોવો જ છો. આજે હાડા તંદી થઈ ગયા તોય તમે આમ રો રોજ કરો હો. આમ રોવાથી થોડો ન્યાય મળશે? માં મેલડી ન્યાય કરવાના જ છે બાપુ.
એ બાપા, મને માફ કરી દ્યો બાપા, મને માફ કરી દ્યો.
જો દીકરી, મારી મેલડીએ મારો ન્યાય કર્યો. મને ખબર જ હતી કે મારી મેલડી મારો ન્યાય જરૂર કરશે.
હા બાપુ, મને ખબર જ હતી કે માં મેલડી તમારા મારનો ન્યાય જરૂર કરશે. માં મેલડી તો હાજરા હજુર હે બાપુ.
એ ભગત બાપા, મારા દીકરાને માફ કરી દ્યો. મારા દીકરાને ઘણો સમજાવ્યો પણ માયનો જ નહીં. તમારે મેલડીને કયો મારા દીકરાને માફ કરી દે ભગત બાપા.
અરે માફી હું માગો? માફી માગો મારી માં મેલડીની. એને તમે ભુવાને માર માર્યો છે એટલે માં મેલડી પાસે માફી માગો.
હે માં મેલડી, મારા દીકરાને માફ કરી દ્યો માં, મારા દીકરાને માફ કરી દ્યો.
માં મેલડી એની ભૂલ એને સમજાઈ ગઈ છે. માં મેલડી એને માફ કરી દો માં, એને માફ કરી દો માં.
ભલે દીકરા, તારા કહેવાથી હું માફ કહું, બાકી હવે આવી ભૂલ કરીને તો હવે હું મેલડી છોડીશ નહીં.
એ બા, એ જોવો, એ મને હારું થઈ ગયું, એ મને હારું થઈ ગયું બા. જય હો માં મેલડી, તમારી જય હો માં, તમારી જય હો.
હે માં મેલડી, મારી મેલડી સાક્ષાત જય હો માં મેલડી, તમારી જય હો માં.
જય હો માં મેલડી, તમારો જય હો માં.
મારા દીકરાના કીધા પછી મેં તને માફ કર્યો ને જો હવે આવી ભૂલ કરીને તો મોત છોડશે, બાકી આ મેલડી નહીં છોડે.
હે માં મેલડી, હવે આવી ભૂલ હું કોઈ દી નહીં કરું માં, કોઈ દી નહીં કરું.
હા માં, હવે આવી ભૂલ માં દીકરો કોઈ દી નહીં કરે માં, કોઈ દી નહીં કરે.
હે માં મેલડી, તમે અમારા જેવા ગરીબની વારે આવ્યા. તમારી જય હો માં મેલડી, તમારી જય હો માં.
જે મારા છોરું મને યાદ કરશે એના હું જરૂર વારે આવીશ. હું લોઢાના દાંતવાળી મેલડી.
બોલો મેલડી માની જય, મેલડી માની જય. બોલો મેલડી માની જય, મેલડી માની જય.
મારી મેલડી મારી ઓ શિયાળા.
પડવા દેતી નહીં. આય મારી હવા વેતની નાગણી મારી મેલડી, મને હવા હવા માણના તાવા, મેલડીને હવા હવા માણના તાવા.